કરચ વિધાનસભાના લોકપ્રિય લોક ધારા સભ્ય શ્રી પ્રવીણભાઈ ગોગારી સાહેબની ઉપસ્થિતિમાં પૂણા વિસ્તારમાં આવેલ કોર્પોરેટર અને હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રી મનીષાબેન આહિરના જનસંપર્ક કાર્યાલય પરથી આજે જે વાલીઓએ ફોર્મ ભર્યા અને તેમને રૂબરૂ બોલાવીને સ્લીપ વિતરણનું કાર્યક્રમ યોજ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ગરીબ મધ્યમ અને છેવાડાના લોકો સુધી સરકારી યોજનાનો લાભ પહોંચે તે માટે સુંદર આયોજન હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિરના જનસંપર્ક કાર્યાલય પરથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આઈટી અંતર્ગત વિનામૂલ્યે ફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો નમસ્કાર જય દ્વારકાધીશ રાઈટ ટુ એજ્યુકેશન ગુજરાત સરકારની ખૂબ સારી આ યોજના જેમાં એકથી આઠ ધોરણના બાળકોને સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ મારા જનસંપર્ક કાર્યાલય પરથી સોથી પણ વધારે વિદ્યાર્થીઓના ફોર્મ ભર્યા હતા અને આ ફોમનું વિતરણ અમારા કરંજ વિધાનસભાના લોકલાડીલા અને મારા માર્ગદર્શક આદરણીય શ્રી ધારાસભ્ય પ્રવીણભાઈ ગોઘારી સાહેબના હસ્તે આજે આ વાલીઓને ફોર્મનું વિતરણ કર્યું હતું અને મને હંમેશા કહેતા ગર્વ થાય છે કે કરંજ વિધાનસભાની અંદર જે નાના મોટા પ્રશ્નો હોય છે એમાં જ્યાં પણ મને માર્ગદર્શનની જરૂર હોય છે ત્યારે મારા ધારાસભ્યશ્રીનું ખૂબ સારું માર્ગદર્શન હેઠળ જ અને એમની ખૂબ લાગણી છે કે ભાઈ સરકારની યોજનાઓ છે તે મધ્યમ વર્ગના લોકો સુધી પહોંચે એ માટે મારા જનસંપર્ક કાર્યાલય પરથી સતત અમે આવી યોજનાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ અને ભારતીય જનતા પાર્ટીનો પણ એક જ નેમ છે કે આ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે ત્યારે એનું માર્ગદર્શન અમારા ધારાસભ્ય દ્વારા અમને મળે છે એટલા માટે આવા સુંદર કાર્યો મારી ઓફિસ પર થાય છે અને આજે પણ એના ભાગરૂપે જ સૌથી પણ વધારે

મધ્યમ વર્ગ અને નાના માણસોને જે લાભ મળે છે એના જે ફોમો ભરવામાં આવ્યા હતા આજે સો એક જેટલા ફોર્મ મનીષાબેન દ્વારા ભરવામાં આવ્યા છે એને જે ફોર્મ ભરી અને સબમિટ કરી અને જે સિસ્ટમ હોય છે એ પૂર્ણ કરી અને આજે જે જે વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવી અને જે ફોર્મ ભર્યા હતા એને આ સૌને આપવાનો વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો મનીષાબેન ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહ્યા છે અમારા વિસ્તારમાં જે રીતે સે સેવાકીય પ્રવૃત્તિઓ હોય અથવા તો સરકારની કોઈ યોજના હોય કે કોર્પોરેશનમાં જે કાંઈ સુરત શહેરમાં જે રીતની સિસ્ટમ છે કામગીરી કરવાની ભારતીય જનતા પાર્ટીની જે પ્રેરણા મળેલી છે એ રીતે કામ કર્યા છે મનીષાબેનને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું